નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, રાત્રે તમે સૂતા હોય, એટલે કે રાત્રે તમે ઊંઘ્યા હોય ને રાત્રે સૂતા હોય ત્યારે ઊંઘમાં તમારી છાતી ઉપર તમને એવું લાગે કે મારા ઉપર, મારી છાતી ઉપર ભૂત આવીને બેઠું છે કે તમારા ઉપર કોઈ વજન પડ્યો છે, એવું તમને વારંવાર લાગે છે. તો મિત્રો, એવું શું કામ બને છે? આવું શું કામ તમારા ઉપર આવો અણબનાવ બને છે? આનો અનુભવ શું છે? આના પાછળનું કારણ શું છે? તમને એવો અનુભવ કેમ થાય છે અને આના આવો અનુભવ થવાનું કારણ શું છે? મિત્રો, તમારે બોલવું હોય તો પણ ના બોલાય, તમારે કંઈક કહેવું હોય તો પણ તમે કહી નથી શકતા, બોલવાનો પ્રયત્ન તો થતો જ નથી, ગળામાંથી અવાજ પણ નથી નીકળતો, થોડી સેકન્ડ માટે તમારું શરીર હલનચલન પણ નથી કરતું, બંધ થઈ જાય શરીર તમારું. અચાનક આવું બધું નોર્મલ લાગે. તમે જાગતા હોય તો પણ તમે કશું જ ના કરી શકો. જે વ્યક્તિ આ સ્થિતિમાંથી પસાર થાય તે જ જાણે છે કે આનો કેટલો બધો અનુભવ ભયંકર હોય છે. જો આવા અનુભવ તમને પણ થતા હોય તો તે કોઈ ભુત પ્રેત કે એવું કોઈ જ નથી, પરંતુ તે એક બીમારી છે. આ પ્રકારના અનુભવ થતા હોય તેને સ્લીપ પેરાલિસિસ કહેવાય છે. આવી બીમારીને સ્લીપ પેરાલિસિસ કહેવાય છે. સામાન્ય રીતે આવી બીમારી ઘણા લોકોમાં જોવા મળતી હોય છે. મિત્રો, પેરાલિસિસ શું છે, તેને શું કહેવાય? સાદી ભાષામાં કહીએ તો ન તમે જાગો કે ન તમે ઊંઘો, તમારી ઊંઘ પૂરી ન થઈ હોય, કાચી અવસ્થામાં તમારી ઊંઘ હોય અને તમારું મગજ તો જાગી રહ્યું હોય પણ શરીરને આરામની જરૂર હોય. આવી અવસ્થામાં તમારી આસપાસમાં જે અવાજ તમે સાંભળી શકો, બધું જ તમે વસ્તુને જોઈ શકો, પરંતુ શરીર, જે તમારું જે શરીર છે, શરીર તે હલનચલન ન કરી શકે, તે નોર્મલ હોય. થોડીક સેકન્ડો માટે તમને એવો અનુભવ થાય એને પેરાલિસિસ કહેવાય છે, સ્લીપ પેરાલિસિસ કહેવાય છે. તો મિત્રો, એના સામાન્ય સામાન્ય લક્ષણો પણ આપણે જાણીએ.
કેવા હોય એના લક્ષણો? જેમ કે સૂતી વખતે અચાનક જાગી જવું અને પછી શરીરને હલાવી ન શકવું, થોડી મિનિટ માટે શ્વાસ અટકી જવો, શ્વાસ લેવામાં સમસ્યા થતી હોય, તકલીફ પડતી હોય તેવો તમને અનુભવ થાય, છાતી ઉપર ભાર હોય કે કોઈ તમારા પર બેઠું હોય કે કોઈ તમારા પર વજન આપતું હોય, તમારા છાતી પર વજન હોય એવો અનુભવ થાય, ખરાબ ગંદા ગંદા સપના આવ્યા, સપનામાં તમે ખરાબ વસ્તુ જુઓ, વિચિત્ર કે જે તમે કદીક જોઈ ન હોય એવું જોવાય, અવાજ પણ સંભળાવા, અવનવા અવાજ તમને સંભળાય, આવું બધું એના લક્ષણો હોય છે મિત્રો. મિત્રો, સ્લીપ પેરાલિસિસનું મુખ્ય કારણ હોય છે કે ઊંઘ પૂરી ના થવી, માનસિક સ્ટ્રેટસ સ્લીપ, માનસિક તમારું જે સંતુલન ન હોય તે થવું, પછી તમારું જે માનસિક બીમારીનું કેટલીક બધી દવાઓની આડઅસર તમારા પર થઈ હોય તેનું પણ મુખ્ય કારણ હોય છે. હવે મિત્રો, આ બધાથી બચવાથી શું કરવું? જો તમને તમારું જે જીવનું જોખમને તમે મટાડવા માગતા હોય અને આ બધું તમે ન થવા દેવા માગતા હોય તો પહેલાં તો તમારે 8 કલાકની કે 7 કલાકની ઊંઘ પૂરેપૂરી લેવી અને પૂરેપૂરો આરામ કરવો, થોડો વ્યાયામ, કસરત કરવી, પ્રાણાયામ કરવી, જાગાય એટલું જ જાગવું, વધારે ન જાગવું અને મગજ પર વધારે ભાર ન આપવો, ફળ ફ્રૂટ ખાવામાં એવું ખોરાક લેવો, પછી આજે દૂધ છે એવો હલકો આહાર લેવો, કઠોળ આહાર લેવો, બની શકે એટલું શરીરનું હલનચલન કરવું અને સારી રીતે ઊંઘ પૂરી કરવી, ખોટા વિચારો નહીં કરવા, સકારાત્મક વિચારો કરવા, ઊંઘતા હોય વખતે મગજમાં કશું ભાર ન રાખવો. તો મિત્રો, તમારા જીવનમાં ક્યારેય તમારા છાતી પર ભૂત નહીં આવીને બેસે, ખોટો વજન નહીં પડે અને તમે તમારા જીવનમાં શાંતિથી ઊંઘને લઈ શકશો અને જીવનને સારી રીતે માણી શકશો. વીડિયો ગમ્યો હોય તો મિત્રો, તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું. જય ગુરુદેવ, જય માતાજી.